સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. મારું નામ છે જય મહેતા. અત્યારના વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ માટે સ્પેશિયલ કચ્છ ભરતીનો પ્રથમ રાઉન્ડ જાહેર થઈ ગયો છે. જે ઉમેદવાર કચ્છના ઉમેદવાર છે અથવા તો જેનું થોડાક પોઈન્ટને લીધે સામાન્ય ભરતીમાં નામ નથી આવેલું, તેના માટે બહુ મોટી ખુશખબરી કહી શકાય. સાથે સાથે ગણિત વિજ્ઞાન માટે પણ અપડેટ આવેલું છે, તે પણ હું તમને જણાવવાનો છું. તે પહેલાં જે લોકોએ સબસ્ક્રાઇબ ના કરેલું હોય તે સબસ્ક્રાઇબ કરી લેજો. તમે જોઈ શકો છો, માત્ર ઓગણત્રીસ ટકા લોકોએ સબસ્ક્રાઇબ કરેલું છે. જો તમે વિડીયો ઉપર ક્લિક કરો છો, તમને વિડીયો ગમે છે તો તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમને ભવિષ્યની તમામ શૈક્ષણિક અપડેટ છે એ આ ચેનલ ઉપર મળતી રહેશે. અને માની લો તમે સબસ્ક્રાઇબ કરી લીધું છે, તમે ઓગણત્રીસ ટકાની અંદર આવો છો, તો તમે હાઈપ આપી શકો છો. સબસ્ક્રાઇબના બટન નીચે એક હાઈપનું ઓપ્શન હશે, એના પર ક્લિક કરશો તો આ વિડીયો છે એ બીજા ઘણા લોકો સુધી પહોંચી શકશે. બરાબર છે? ચાલો હવે આપણે અપડેટ જોઈ લઈએ. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ને પચીસ. આમાં વર્ષ તમે જોઈ શકો છો બે હજાર પચીસ લખેલું છે. જે લોકો ધ્યાનથી જોતા હશે એ લોકોને સમજાવી દઉં કે આની પહેલાંની જેટલી અપડેટ હતી સામાન્ય ભરતી માટે, એમાં વર્ષ બે હજાર પચીસની જગ્યાએ વર્ષ બે હજાર ચોવીસ લખેલું હતું. એનું સિમ્પલ રીઝન એ છે કે સામાન્ય ભરતીના ફોર્મ છે એ બે હજાર ચોવીસના એન્ડમાં ભરેલા હતા અને કચ્છ ભરતીના ફોર્મ બે હજાર પચીસમાં ભરેલા હતા, એટલે અહીંયા વર્ષમાં થોડોક ફેરફાર જોવા મળે છે. હવે મહત્વની વાત આપણે કરીએ તો પ્રથમ તબક્કો સામાજિક વિજ્ઞાન વિષય. તો આ જે તબક્કો છે એ ss માટે છે, સોશિયલ સાયન્સ માટે છે. બાકીના વિષયની અપડેટ હવે આવશે. સામાજિક વિજ્ઞાન વિષયની ફાઇનલ મેરિટ યાદી આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. મતલબ કે એફએમએલ વન, આમ તો વન તો ના કહી શકાય, એફએમએલ આવી ગયું છે. આની પહેલાં પીએમએલ આવેલું હતું, હવે એમાં સુધારા વધારા કરી અને ફાઇનલ મેરિટ યાદી છે એ તમને આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી દસ દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. મતલબ કે આજના દિવસથી જ સાંજના છ વાગ્યા પછી તમે ઓનલાઈન કોલ લેટર મેળવી શકશો. બરાબર છે? જે લોકો મેરિટમાં આવે છે તે લોકો બધા કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો પંદર દસ પચીસથી સત્તર દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. મતલબ કે ત્રણ દિવસ માટે બોલાવેલ છે. હવે તમને કશું જણાવી દઉં કે સામાન્ય ભરતીની જેટલી પણ એસએસની જગ્યાઓ છે તે ભરાઈ ગઈ છે, એટલે હવે એનો ચોથો તબક્કો, આ ચોથું રાઉન્ડ બારે નહીં પડે. એના ત્રણ રાઉન્ડ બારે પડી ગયા હતા, ત્યાં સુધીમાં બધી ભરતી પૂરી થઈ ગઈ છે. બરાબર? એટલે કચ્છની ભરતીનો પહેલો રાઉન્ડ આવેલો છે. અત્યારના ત્રણ દિવસ માટે પહેલો રાઉન્ડ છે, પંદર, સોળ ને સત્તર તારીખ સુધી. અને કેટેગરીની આપણે વાત કરીએ તો અત્યારના ઓપન કેટેગરીનું મેરિટ છે તમને આપેલું છે સિત્તેર પોઈન્ટ નેવ્યાસી ઓગણસિત્તેર. બાકી દિવ્યાંગ જૂથનું એ, બી, સી, ડી અને ઈ માટે મેરિટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બરાબર છે? હવે વાત કરીએ તો જે ઉમેદવાર ગણિત વિજ્ઞાનનો ઉમેદવાર છે એના માટે update તમે નીચે ત્રીજા પોઈન્ટમાં લખેલી છે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ક્રમશઃ સામાન્ય ભરતી અને કચ્છ ભરતીના ગણિત વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એનો મતલબ શું થયો કે સોશિયલ સાયન્સ અને ભાષાની જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ જ ગણિત વિજ્ઞાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. હવે આમ જોવા જઈએ તો સૌથી પહેલાં સામાન્યનું પૂરું થઈ ગયા પછી તરત જ ગણિત વિજ્ઞાનનું સામાન્યનું આવવું જોઈએ, પણ અત્યારે એ નથી આવેલું, બરાબર છે. એવું બની શકે કે સોશિયલ સાયન્સ અને ભાષાના ઉમેદવારોને સૌથી પહેલાં હાજર કરે, ત્યારબાદ ગણિત વિજ્ઞાનના ઉમેદવારોને હાજર કરે. જે થઈ શકે એ તમને update છે આપવાનો છું, બરાબર. અત્યારે કંઈ નક્કી ના કહી શકાય, આ ખાલી અનુમાન છે. બાકી તરત જ છે આ ભરતી પૂર્ણ થઈ ગયા પછી, કચ્છની ભરતી પૂર્ણ થઈ ગયા પછી ગણિત વિજ્ઞાનનું છે એ ચાલુ થઈ શકે છે. અને આનો બીજો રાઉન્ડ પણ આવી શકે છે. અત્યારના ઓપન કેટેગરીનો રાઉન્ડ છે, ઘણા બધા ઉમેદવારોને બોલાવેલા છે, બરાબર, તમામ કેટેગરીના. આમાં પણ જે ઉમેદવારો છે એનું એક્સેસ કોલ લેટર હોઈ શકે છે, એટલે જરૂરી નથી કે તમારું નામ આવી જ જાય, બરાબર. એટલે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. અને બાકી સરકારી નોકરી માટેની પરીક્ષા અને બાકી જે update છે એ મળતી રહે એટલા માટે સબસ્ક્રાઈબ તમે કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.